મહાશિવરાત્રીના દિવસે ગરબોગઢ ગિરનાર હર હર મહાદેવના નાદથી ગુંજી ઉઠ્યો. મોટી સંખ્યામાં નાગા સાધુ અને અન્ય સંતો શિવરાત્રીના મેળામાં પહોંચ્યા હતા. મોડી રાત્રે નાગા સાધુઓની રવેડી નીકળી હતી. હાથમાં તલવાર અને ઘોડા પર સવાર થઈને સાધુઓ રવેડીમાં જોડાયા હતા, જેમાં અનેક સાધુઓએ અવનવા કરતબો કરી લોકોને મંત્રમુગ્ધ કર્યા. રવેડી બાદ સાધુઓએ શરીરે ભસ્મ લગાવી મૃગીકુંડમાં શાહી સ્નાન કર્યું. આ બાજુ પ્રથમ જ્યોતિર્લિંગ સોમનાથ મંદિરમાં પણ મહાશિવરાત્રીના દિવસે 60,000થી વધુ ભક્તોએ મહાદેવના દર્શન કર્યા. રાજ્યના મોટાભાગના શિવાલયોમાં શિવરાત્રીના દિવસે ભક્તોનું ઘોડાપૂર જોવા મળ્યું. જૂનાગઢથી Divya Bhaskar માટે વનરાજ ચૌહાણનો રિપોર્ટ.
શેર એન્ડ ડાઉનલોડ કરો Divya Bhaskar app.